કચેરી દ્વારા યુવક નેતૃત્વ અને વ્યક્તિત્વ વિકાસ ચિંતનસભર વ્યાખ્યાનમાં હું અધ્યાપક જોશી જાનકી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કાર્યક્રમની શરૂઆત આપણે પ્રાર્થના દ્વારા કરીશું, તો પ્રાધ્યાપક પરીક્ષિતભાઈને વિનંતી કરીશ કે તેઓ પ્રાર્થના પ્રસ્તુત કરે. પરીક્ષિતભાઈ.
અત્રે ઉપસ્થિત સૌ મંચસ્થિત મહાનુભાવો અને આપ સૌ પ્રશિક્ષણાર્થી ભાઈઓ તથા બહેનો, આપણે સૌ બે મિનિટ પ્રાર્થનાની મુદ્રામાં બેસીએ અને સૌ સાથે મળી અને ઈશ્વરને પ્રાર્થના કરીએ. પ્રાતસ્મરામિ ગણનાથમનાથ બંધુમ સિંદૂરપૂર્ણપરિશો પીતગંડયુગ્મમ ઉદંડ વિઘ્ન પરિખન દનચંદદંડ માખંડલાદિસુરનાયકવૃંદવંદ્યમ રવિરુદ્રપિતામહા વિષ્ણુનુતમ હરિ ચંદનકુમકુમ પંકયુતમ મુનિવૃંદ ગણેન્દ્ર માનયુતમ તવ નૌમિ સરસ્વતી પાદયુગમ તવ નૌમિ સરસ્વતી પાદયુગમ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
આભાર પરીક્ષિતભાઈ. ત્યારબાદ કાર્યક્રમને આગળ વધારતા Doctor V R Godhaniya B Ed કોલેજના પ્રાચાર્ય માન્ય શ્રી ડૉક્ટર હિના મેડમને વિનંતી કરીશ કે તેઓ અત્રે ઉપસ્થિત સર્વે મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરે. હિના મેડમ.
આભાર જાનકી મેડમ. આજની આ યુવક નેતૃત્વ અને વ્યક્તિત્વ વિકાસ ચિંતનસભર વ્યાખ્યાનમાં આજના આ કાર્યક્રમના અધ્યક્ષ ડૉક્ટર વિરમભાઈ ગોઢાણીયા, કે જેઓ આપણી સંસ્થાના પ્રમુખ છે, સાથે આજ કાર્યક્રમના મુખ્ય વક્તા જયભાઈ વસાવડા, આપણા પોરબંદર જિલ્લાના યુવા વિકાસના અધિકારી એવા ડૉક્ટર રસિકભાઈ મકવાણા, બીએડ કોલેજના director doctor A R Bharda sir, B Ed faculty અને આપ સૌ પ્રશિક્ષણાર્થીની બહેનો તથા ભાઈઓ, ઉપસ્થિત મહેમાનગણ. સામાન્ય રીતના શબ્દથી સ્વાગત કરવાનું થાય એટલે જવાબદારી કંઈક એવી હોય કે વક્તા અને સ્ટેજ પર બિરાજમાન મહેમાનોનું મારે પરિચય પણ આપવો અને શ્રોતાઓનો પણ પરિચય આપવો. પણ અહીંયા મારા માટે કામ સરળ છે. મારે સ્ટેજ પર બિરાજમાન વ્યક્તિઓનો પરિચય દેવાનો થતો નથી. થોડી વાર પહેલાં જ જયભાઈ સાથે વાતો સાંભળવાનું થયું, વાતો કરવાનું નહીં પણ વાતો સાંભળવાનું થયું. ત્યારે એક આપણાપણાની લેંગ્વેજ, આપણા વિસ્તારનો લહેજો અને આપણા વિસ્તાર પ્રત્યેની જે લાગણી છે એ છલોછલ છલકાતી હતી એના શબ્દોમાં, અને થતું હતું કે ના, આ તો આપણા જ વ્યક્તિ કોક આવ્યા છે. વધારે વિશેષ જયભાઈ સાથે એક વાત શેર કરવી છે. સામાન્ય રીતના અમારા બીએડના પ્રશિક્ષણાર્થીઓ આફ્ટર ગ્રેજ્યુએશન આવે એટલે પહેલાં જ દિવસે કે બીજા ત્રીજા દિવસે એક એવો માહોલ ઊભો થાય કે જેમાં પ્રશિક્ષણાર્થીઓ આવી અને એનો પરિચય આપે. એટલે પ્રશિક્ષણાર્થીઓને બધી જ ફેકલ્ટીના અહીંયા ભેગા થયા હોય એટલે એક કંપારી આવે. ત્યારે મારા તરફથી દર વર્ષનું એક વાક્ય કહેવામાં આવે કે ભાઈ, તમે તમારું નામ બોલવું અને તમારો ટૂંકો પરિચય આપવો, કયા વિષય સાથે તમે અહીંયા આવ્યા છો એ. પછી પાછળથી બોલું કે નામ આપવું પણ નામમાં કંઈ છે નહીં એવું માનવું નહીં. એક સેન્ટેન્સ છે આપણી પાસે કે નામ મેં ક્યાં રખા હે. પછી આપણે છેલ્લે બોલીએ કે આ કોની આપ્યું છે. પછી ત્યાં આપણે એમ બોલી દઈએ ને કોઈ દેશી નામ તો કોઈ એને લેખે નથી લેતું, પણ ત્યાં એક વિશેષણ મૂકવો પડે છે કે શેક્સપિયરે કીધું છે કે નામમાં કશું રાખેલું નથી. એટલે બધા એમ કે હા, એનો મતલબ જ શું છે કે નામમાં કંઈક છે, નામની ગથામણની અંદર કંઈક મૂકેલું છે. પણ ગઈકાલે, સોરી, બે દિવસ પહેલાં ભરડા સર બોર્ડ લખતા હતા. તમે જે જોયો ને જયભાઈ એ બોર્ડ, ત્યારે મહેમાનોની નામની યાદી લખતા હતા. એટલે હું પાછળ ઊભા ઊભા સામાન્ય વાતો કરતી હતી. મેં કીધું જયભાઈ વસાવડાની આગળ ડૉક્ટર મૂકશું કે સામાન્ય પરિચય કંઈ મૂકશું? પછી મને જ તરત યાદ આવે છે કે પેલું સેન્ટેન્સ છે ને એમાં એક એડિશન આવે છે, નામમાં કંઈ નથી રાખ્યું પણ કર્મમાં ખૂબ રાખેલું છે. અને આપણા આપના વ્યાખ્યાન અને આપનું થિંકિંગ પાવર બધી જ ડિગ્રીઓને ગૌણ સમજે છે. મને કહેતા આનંદ થાય છે કે મારે પરિચય દેવાનો કોઈ એવો ઈરાદો નથી, અને અત્યારના હું એમની હિસ્ટ્રી કહું કે ભાવનગરમાં જન્મ થયો અને ગોંડલમાં એમનું કાર્યક્ષેત્ર આગળ વધાર્યું અને પછી એ ભણાવવામાંથી એ લેખન કાર્ય તરફ ગયા, વક્તા બન્યા, એવી વાતો નથી કરવી. પણ આટલું ચોક્કસ કહીશ કે આપણી સમક્ષ આજે એક થિંકિંગ પાવર બેઠો છે કે જેમનું વિચારની એટલી બધી તીવ્રતાઓ મેં જોઈ અત્યારના ખાલી પાંચથી સાત મિનિટની અંદર કે નાના નાના શબ્દોની અંદર એ આખી એક વિસ્તૃત વાત આવી જાય એટલા નાના નાના સેન્ટેન્સીસ છે એ કહેતા હતા. ઘણીવાર હું અમારા વિદ્યાર્થીઓને હસાવતી હોય કે તમારું ને મારું લેખન કેવું છે કે પચીસ પાના લખી નાખીએ ને પછી એમાંથી એક જ શબ્દનો ભાવાર્થ નીકળતો હોય, અને ઘણા લેખક એવા છે કે જે ખાલી બે લીટી લખે ને પછી એના ઉપર પીએચડી થતા હોય છે. એટલી એક થિંકિંગ પાવર આપણી વચ્ચે છે અત્યારના, આપણે એમને સાંભળવાના છે. વિશેષ હજી એક વાત કરીશું કે આપણી વચ્ચે આપણી સંસ્થાના પ્રમુખ ડૉક્ટર સાહેબ છે. વધારે સમય નહીં લો કારણ કે રોજ તમે મન સાંભળો છો, પણ બે ટૂંકી વાત કરી અને પછી હું મારી વાતને વિરામ આપીશ. બંને ડૉક્ટર સાહેબ અને જયભાઈ બંને જ ક્યાંક ને ક્યાંક વાતો કરતા હતા ને તો એકાબીજાને જાણે વર્ષોથી ઓળખતા હોય ને એવી ફિલિંગ્સ આવતી હતી મને. મેં કીધું આ પહેલી વાર મળ્યા છે કે આફ્રિકાથી લંડન સુધીનો સફર સાથે કરીને અહીંયા બેઠા છો? એટલે હું તો થોડીક વાર વિચારમાં પડી ગઈ. મેં કીધું હવે અત્યારના કંઈ બોલવું નથી, હું સાંભળું. એટલે આપણી વચ્ચે ડૉક્ટર સાહેબ છે જેમને જયભાઈ ઓળખે જ છે, પણ સર વિશેષ હજે વાત કરીશ કે આપણું આ સંકુલ છે એની અંદર કેટલા દીકરા દીકરીઓ અભ્યાસ કરી રહ્યા છે, કેજીથી પીજી સુધીનું શિક્ષણ અપાઈ રહ્યું છે અને દરેકે દરેકની કારકિર્દી માટે એમના પેરેન્ટ્સ જેટલો જ જો કોઈ વિચાર કરતું હોય તો એ છે અમારા ડૉક્ટર સાહેબ અને અમારું ટ્રસ્ટ મંડળ આખું, કે જે વિદ્યાર્થીની કારકિર્દી, વિદ્યાર્થીની અંદર કેવી રીતના આપણે વ્યક્તિત્વનો વિકાસ છે, લેખનનો વિકાસ છે, તમામે તમામ સોપાનોને આવરવાના પ્રયાસ છે અમે લોકો કરતા હોય છે. બીજું, સામાન્ય રીતના સંકુલની જવાબદારી તો ખરી, પણ બીએડ પ્રત્યે વિશેષ લાગણી, એટલે એક એબ્સ્ટ્રેક્ટ બીએડનું પણ કહીશ કે અમારી પાસે અત્યારના ટુ હંડ્રેડ પ્રશિક્ષણાર્થીઓ બેઠા છે. એટલે આમ જુઓ તો તમારી પાસે ભાવિ શિક્ષકો છે અને કેટલા તમારું વ્યાખ્યાન છે કેટલા સુધી પહોંચવાનું છે. કદાચ અહીંયા પચીસ હજાર લોકો બેઠા હોય એટલી ફિલિંગ્સ છે સર, કારણ કે દરેકે દરેક શિક્ષક છે એક શાળાના સંપર્કમાં અને દરેક શાળા છે એના લઘુ સમાજના ક્યાંક ને ક્યાંક સંપર્કમાં છે જ. એટલે એક બીએડ પ્રત્યેની એક લાગણી મારે દર્શાવી હતી. અને બીએડ અમારે બે હજાર અને સાતથી રનિંગ છે અને લગભગ ગુજરાતનો એક પણ જિલ્લો અમે બાકી નથી રાખ્યો કે જ્યાં અમારો વિદ્યાર્થી ગવર્મેન્ટ પ્લેસમેન્ટમાં ન ગયો હોય. એટલે એક વિશેષ મારે એક વાત તમારા સમક્ષ મૂકવી છે, કારણ કે તમે પહેલી જ વાર અમારા બીએડમાં પધાર્યા છો.
બીજું, હું રસિકભાઈને પણ આવકારું છું. એમણે પણ આ પોરબંદર જિલ્લાના યુવાઓના વિકાસ માટે એક ભેખ પહેર્યો છે. માત્ર સરકારી ઉપાધિ નથી લીધી અને સરકારી પોસ્ટ નથી લીધી, પણ વિકાસ કઈ રીતના કરવો એમના એટલા કન્ટિન્યુ કાર્યક્રમ શરૂ હોય અને વર્ગ એક અને બેની કેડરમાં આવે છે છતાં પણ એ આપણા સુધી પહોંચે છે. ત્યાં બેઠા બેઠા ઓર્ડર નથી કરતા કે તમે જઈને કામ કરી આવો. એટલે હું રસિકભાઈને પણ આ તકે સ્વાગત પણ કરું છું અને અભિનંદન પણ પાઠવું છું કે દરેકે દરેક કાર્યક્રમ એમના સફળ હોય છે. સાથે જ પરડા સર અને અધ્યાપકગણ અને આપ સૌનું પણ હું સ્વાગત કરું છું. Thank you very much.
Thank you madam. કાર્યક્રમને આગળ વધારતા આપણે અત્રે ઉપસ્થિત સર્વે મહાનુભાવોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરીશું. તો સૌપ્રથમ હું આપણી જ સંસ્થાના પ્રમુખ માન્ય શ્રી ડૉક્ટર વિરમભાઈ ગોઢાણીયાને વિનંતી કરીશ કે તેઓ જયભાઈ વસાવડાનું આપણું મુખપત્ર અભિવ્યક્તિ તથા પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરે. સાથે સાથે હું રસિકભાઈને પણ વિનંતી કરીશ કે તેઓ પણ જયભાઈનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરે. Thank you sir. ત્યારબાદ હું બીએડ કોલેજના પ્રાચાર્ય ડૉક્ટર હિનાબેન ઓડેદરાને વિનંતી કરીશ કે તેઓ માન્ય શ્રી ડૉક્ટર વિરમભાઈનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરે. Thank you sir, thank you madam. ત્યારબાદ હું માન્ય શ્રી ભડા સરને વિનંતી કરીશ કે તેઓ જિલ્લા વિકાસ અધિકારી ડૉક્ટર રસિકભાઈ મકવાણાનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરે. Thank you sir. કાર્યક્રમને આગળ વધારતા શ્રી માલદેવજી ઓડેદરા સ્મારક ટ્રસ્ટના પ્રમુખ માન્ય શ્રી ડૉક્ટર વિરમભાઈ ગોઢાણીયાને વિનંતી કરીશ કે તેઓ યુવક નેતૃત્વ અને વ્યક્તિત્વ વિકાસ ચિંતનસભર વ્યાખ્યાનમાં આશીર્વચન પાઠવે. ડૉક્ટર વિરમભાઈ ગોઢાણીયા.
Thank you. ગુજરાતના એક વિશિષ્ટ યુવક મોટિવેશનલ સ્પીકર, જેમનું નામ તો બધાએ સાંભળેલું જ હશે, એવા આપણા આજના સ્પીકર અને મહેમાન ભાઈ શ્રી જયભાઈ વસાવડા, આપણા જિલ્લાના યુવા વિભાગના અધિકારી, આપણા મિત્ર જ, હિતેચ્છુ આપણી સંસ્થાના એવા ભાઈ શ્રી રસિકભાઈ મકવાણા, અમારી સંસ્થાના બીએડ કોલેજના માન્ય પ્રિન્સિપાલ બેન હિનાબેન, અમારા ડાયરેક્ટર ભરડા સાહેબ, અધ્યાપકો તથા વિદ્યાર્થીઓ, ખરેખર બહુ જ આનંદનો દિવસ છે. હમણાં જ અમે હું અને જયભાઈ થોડી વાતો કરતા હતા, એ પહેલાં રસિકભાઈની પણ એન્ટ્રી થઈ અને વાતો વાતોમાં આ મોટિવેશનલ સ્પીકિંગ અને બાળકોને પ્રેરણા શિક્ષણ મારફત કેમ સારા નાગરિક બનાવવા, સારા આ દેશને પ્રમાણિક નેતાઓ, નેતાગીરી મળે એ દિશામાં થોડી વાતો કરતા હતા. ખરેખર મને આનંદ, વિશેષ આનંદ એટલે પણ થાય છે કે સંસ્થાઓમાં આવી પ્રવૃત્તિઓ વારંવાર થવી જોઈએ. શિક્ષણની સાથે, સબ્જેક્ટિવ શિક્ષણની સાથે સાથે આવી જે મલ્ટી ટેલેન્ટેડ સ્કિલ્ડ જે પ્રવૃત્તિઓ છે એ પણ હોવી જોઈએ. મને આજે અહીં આ સ્થાને રસિકભાઈનો આભાર વ્યક્ત કરતા પણ આનંદ થશે. સરકારમાં હોવા છતાં અવારનવાર અમારી સાથે ડિસ્કશન, વાતો શિક્ષણ વિશે શું સુંદર કરી શકીએ, શું વિશેષ કરી શકીએ એવી ચર્ચા કરી અને આજે આ જે એમના જ સહયોગથી આજે આ જે આ પ્રસંગ જયભાઈ ગોઠવાયો છે. અમે તો માધ્યમ બીએડ કોલેજ બની છે, પણ મેં આજે ઉમેર્યું કે હવે અમારા ટ્રસ્ટ અને આ સંકુલ તરફથી આપણે વારંવાર આવા પ્રયોગો, પ્રયાસો અને પ્રયત્ન કરવા જ જોઈએ. આ પાર્ટ ઓફ the education. Jaybhai જેવા મોટિવેશનલ સ્પીકર આવે, પ્રેરક આવે, બાળકોમાં એક હિંમત આવે, એક વિશ્વાસ આવે, એજ્યુકેશન લગતી વાતો કરીએ, ઇન્ટરેક્શન થાય, કોમ્યુનિકેશન થાય. અને જયભાઈ તો I think બધા જાણતા હશે. કદાચ હું તો માત્ર મેં બેનને કહ્યું, મેં કીધું થોડુંક ગઈકાલે મેં વાંચી લીધું, વિદેશમાં હોઉં ત્યારે થોડુંક વાંચતો હોઉં છું. ત્રણ વ્યક્તિના નામ હોય છે, પણ એમાં વધારે વધારે જયભાઈનો હોય. પણ શા માટે એવું કહું? હવે જયભાઈ એક વર્સેટાઇલ, ઇંગ્લિશ શબ્દ વાપરું જ પણ એનું ગુજરાતી મને મને બહુમુખી થાય, શું થાય કે મલ્ટી પર્સનાલિટી, મલ્ટી ટેલેન્ટેડ ઇંગ્લિશમાં કે એક વર્સેટાઇલ બહુમુખી વક્તા છે, સ્પીકર છે, રાઇટર છે. ચોપડી સાહેબ મેં નથી વાંચી, પણ હવે ભવિષ્યમાં તમે આવ્યા છો તો મિત્ર બન્યા છો તો વાંચીશું, જરૂર વાંચીશું. પણ એટલું મને ખબર છે કે જયભાઈનું ઇનડેપ્થ નોલેજ છે, જે પુસ્તકો લખે છે એમાં ઊંડાણમાં જ્યાં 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 ગયા છે, વિદેશમાં ખૂબ ફરે છે, આપ તો જાણતા હશો, વાંચતા હશો, મારા મારા કરતાં વધારે વાંચતા હશો, જાણો છો કે એ ખાલી એ જગ્યાની વિઝિટ નથી કરતા, એ સંશોધનિક રીતના, એ ઇનોવેટિવ રીતના એ વિચારતા હોય છે અને એના પર ખૂબ લખાણ કરે છે. મને પાછળથી એ કહેવામાં આવ્યું, સાહેબ મને ખબર નથી, પણ આપ કોલ્યુમ્સ છે, પણ કોલમમાં પણ તમે કંઈ ગુજરાત સમાચારમાં લખો છો અને it is one of the one of the best, બધા બહુ ખૂબ વાંચે છે અને તમે યુવાનોને તો પ્રેરક છો, તમને ખૂબ ચાહે છે. મેં જોયું તમારો બિગેસ્ટ ક્રાઉડ is યુવકો, you are a role model for them honestly. અને ખરેખર આ દેશની થોડી વાત કરતા હું ઉમેરું તો what we need in the country, આજે આપણા દેશમાં જરૂરી શું છે કે આપણે એક મૂલ્યવાન નાગરિક તૈયાર કરવાના છે. હમણાં એક શબ્દ અમે હમણાં બહારની ત્યાં ઇન્ટિગ્રિટીનો એક શબ્દ આવ્યો, એ કોણ તૈયાર કરે છે? એ આવી સારી ક્વોલિટી એજ્યુકેશન દ્વારા, સારી શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા આપણે સારા નાગરિકો તૈયાર કરીએ, સારી લીડરશીપ તૈયાર કરીએ છીએ, લીડર્સ તૈયાર કરીએ છીએ. એનું ફાઉન્ડેશન, એનું બેઝ એજ્યુકેશન છે. જો એજ્યુકેશન જ ખોખરું હશે, નબળું હશે ને પાયો જ પાકો નહીં હોય તો we don't expect integrate leaders. આજે જે વિષય ઉપર આજ જયભાઈ બોલી રહ્યા છે, બોલવાના છે, આપણા દેશ માટે, ખાસ કરીને યુવાનો આ રાષ્ટ્ર માટે. યુવા દેશ છે, આપ સૌ જાણો, વધારે નહીં કહું, આજે બોલવાનું તો એમને જ છે, પણ આ યુવા દેશ છે. Sixty five percent I suppose is below forty, ચાલીસ નીચે છે. તમારે જ નેતાગીરી લેવાની છે, તમે જ ભવિષ્યના એસેટ છો, નેતા છો, જે કહો. તો જે બી જે આજે સબ્જેક્ટ છે ને, એ ખરેખર બહુ સુંદર સબ્જેક્ટ ગોત્યો છે, લીડર્સ, લીડરશીપ અને મને એમ લાગે છે વ્યક્તિત્વ, પર્સનાલિટી. પર્સનાલિટી શબ્દ બહુ જ સુંદર છે. હવે તો આપણા નેશનલ એજ્યુકેશન પોલિસીમાં પણ આવી રહ્યું છે કે તમારે માત્ર ટેકનોલોજી શીખવું, સબ્જેક્ટ શીખવા, વિષયો શીખવું, ક્લાસરૂમ શિક્ષણ, એની સાથે વધારે અગત્યનું છે સોફ્ટ સ્કિલ્સ, જે આ એમાં personality is one of them, વ્યક્તિત્વ ડેવલપમેન્ટ. તો વધારે ન બોલતા, કારણ કે મારે તો એમને જ સાંભળવા છે. પહેલી વખતે સાંભળું છું. પહેલાં મને એમ થયું કે અમારી સંસ્થા, આપણી સંસ્થામાં પહેલી વખતે જયભાઈ આવે છે. નહીં, જયભાઈ એક વખત પહેલાં આવેલા છે, મને એમ કહેવામાં આવ્યું હતું. તો હવે તો વારંવાર આવશે. મને એમ લાગે છે કે જ્યારે પણ આપણે આમ રસિકભાઈએ મને સપોર્ટ આપ્યો છે. રસિકભાઈએ મને શું કીધું કે હિનાબેન, કે તમે હવે ચિંતા ના કરજો, હવે તમે મને ખાલી નામ જ દેજો કે કોને બોલાવવા છે. એવા મિત્રો હિતેચ્છુ અમને અમારી સંસ્થાના મળ્યા છે. રસિકભાઈ જેવા હું આજે મેં ઉલ્લેખ કરું છું, ફરી વખત ઉલ્લેખ કરું છું, જાહેરમાં હું ઉલ્લેખ કરું છું, તેત્રીસ વર્ષમાં મારે થાઉઝન્ડ્સ ઓફ નાતો પડ્યો હશે શિક્ષણ ક્ષેત્રે. અધિકારીઓ આવે, અધિકારીઓ જાય, પણ આ ઉંમરે, આ નાની ઉંમરે જે રસિકભાઈ રસ લે છે, ઇન્ટરેસ્ટ લે છે, અને માત્ર આ સંસ્થાનું નહીં, સમાજ છોડતા, જ્ઞાતિ છોડતા, ધર્મ છોડતા, બધા સાથે મિક્સ થઈને કહે કે હું શું તમારા માટે કરી શકું શિક્ષણ દ્રષ્ટિએ. યુવાન છે, એક દાખલો છે. આવા યુવાનો આપણે આપણે રાષ્ટ્રમાં તૈયાર કરવાના છે. વધારે ન મળતા ખાલી માત્ર ને માત્ર મેં કહ્યું છું જયભાઈને જ સાંભળીએ. Thank you.